છોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ બે હજાર પચીસ દાહોદ. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ આઈકે દેસાઈ હાઈસ્કૂલ, ફતેપુરા ખાતે યોજાયો. વન મહોત્સવની ઉજવણી નિમિત્તે જૂથ નર્સરી, વિકેન્દ્રિત પ્રજા નર્સરી યોજના સહિત લાભોના વિતરણ તેમજ પ્રશસ્તિ પત્ર વિતરણ કરાયું. આપણે સૌ ભેગા મળી વન વિભાગ તરફથી મળતી સહાયનો લાભ મેળવી દાહોદની ધરતીને વધુ હરિયાળી બનાવીએ તેમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે જણાવ્યું છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં એક પેડ મા કે નામ અંતર્ગત આવો સૌ પર્યાવરણના જતન થકી રાષ્ટ્ર વિકાસમાં સહભાગી થઈએ થીમ હેઠળ આઈકે દેસાઈ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરની અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વૃક્ષ એક આશા અને ભારતીય સંસ્કૃતિમાં છોડને રણછોડ તરીકે માનવામાં આવે છે. હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ, ભૂગર્ભ તળ ઊંડા જવા, અનિયમિત વરસાદ, પાણીની અછત અને ગરમીમાં વધારા જેવી કુદરતી આફતો પરિબળો પર્યાવરણ સામેના પડકારો છે. સરકાર દ્વારા યોજવામાં આવતો વન મહોત્સવ એક એવો કાર્યક્રમ છે જે વૈશ્વિક પર્યાવરણની સમસ્યાને નાથવા માટે શરૂ કરવામાં આવ્યો છે. સરકારશ્રીના વન વિભાગ વૃક્ષો, વન્ય જીવો અને પ્રકૃતિ માટે નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યું છે. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે કહ્યું કે વૃક્ષો એ આપણા જીવન સાથે વણાયેલા છે. આપણા દાહોદના આદિવાસી ખેડૂતો વાર, તહેવાર કે પ્રસંગોમાં વર્ષોથી વૃક્ષોની પૂજા કરતા આવ્યા છે. વૃક્ષોનું જતન કરી તેની જાળવણી કરવી આદિવાસી ખેડૂતોની પ્રથમ ફરજ છે. આદિવાસીઓ માટે સરકારશ્રી અનેકો યોજના થકી ખેડૂતોની તમામ પ્રકારે મદદ કરવા માટે તત્પર રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે દાહોદના તમામ ખેડૂત ભાઈઓ બહેનો પોતાના ખેતરો ફરતે ઓછામાં ઓછા દસ વૃક્ષ વાવી તેનું જતન કરે તે ખૂબ જરૂરી છે. આ માટે તમને જોઈએ એવા વૃક્ષો આપવા માટે સરકારશ્રીનો વન વિભાગ સદાય તત્પર રહ્યો છે. આપણે સૌ ભેગા મળી વન વિભાગ તરફથી મળતી આ સહાયનો લાભ મેળવી દાહોદની ધરતીને હજુ વધુ હરિયાળી બનાવવાની છે. ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ જણાવ્યું કે વન વિભાગ નાનકડા બીજમાંથી વૃક્ષના અંકુરણ ફૂટેને એના નાના બાળકોની જેમ જતન કરી આપણા માટે તૈયાર કરે છે. એનો આપણે લાભ લઈ એક ખેડૂત તરીકેની આપણી જવાબદારી નિભાવવાની છે. આપણે વૃક્ષોનું જતન કરશું તો એ જ વૃક્ષો ભવિષ્યમાં આપણું જતન કરશે. તમામ પ્રકારે વૃક્ષો આપણને જરૂરી છે. વૃક્ષોના આયુષ્ય સાથે આપણું આયુષ્ય પણ જોડાયેલ છે. નિરોગી જીવન જીવવા માટે આપણી આસપાસનો વિસ્તાર હરિયાળો હોય તે ખૂબ જરૂરી છે.
ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાએ પ્રસંગે કહ્યું કે આપણે આદિવાસી ખેડૂતો છીએ, જળ, જમીન અને જંગલની રખેવાળી આપણા હાથમાં છે. આપણે જમીનોના માલિકો થઈ અન્ય જિલ્લામાં મજૂરી કરવા જઈએ તે યોગ્ય નથી. આપણે આપણા જિલ્લામાં રહી આપણા જિલ્લાનો વિકાસ કરવાનો છે. તમામ ખેડૂતો વૃક્ષોની મહત્વ સમજે અને બહાર ગામ જવાનું છોડી દે, દાહોદમાં જ રહી ખેતી કરી દાહોદની વર્ષો પહેલાંની સમૃદ્ધિ ફરીથી જીવંત કરી આપણા જિલ્લાને આગળ અને ઉપર લાવવા માટેના પ્રયત્ન કરે તે ખૂબ જરૂરી છે. સરકાર આદિવાસી ખેડૂતોની અનેકો યોજના થકી આર્થિક અને યાંત્રિક સહાય કરી રહી છે, સાથે વન વિભાગ તરફથી તૈયાર છોડવા આપવામાં આવે છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે વન મહોત્સવ નિમિત્તે દાહોદવાસીઓને શુભેચ્છા સંદેશ પાઠવ્યા. મહાનુભાવના વરદ હસ્તે જૂથ નર્સરી, વિકેન્દ્રિત પ્રજા નર્સરી યોજના હેઠળ લાભાર્થીઓને સહાય રકમના ચેક આપવાની સાથે દાહોદ જિલ્લાના ગરબાડા અને લીમખેડા તાલુકાની ગ્રામ અને તાલુકા પંચાયતોને વિકાસના કામો માટે ચેક અર્પણ કરવામાં આવ્યા. આ સાથે ફળાઉ રોપા વિતરણ અને સાગના ટીસ્યુ કલ્ચર રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત સામાજિક વનીકરણ વિભાગ દાહોદ અને વન વિભાગ બારિયાના ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગોને પ્રશસ્તિ પત્ર પ્રદાન કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.